નમસ્કાર સૌ દર્શકોને મારા જય શ્રી રામ, બાપા સીતારામ. ફરી એક વખત એક એવા અપડેટ લઈને તમારી સામે આવ્યો છું કે આ અપડેટની રાહ મને લાગે છે કે પાયલના પરિવારથી લઈને અમરેલીની તમામ જનતા રાહ જોતી હતી. હવે અત્યારના જો એક વાત સમજી લ્યો કે બે ભાગ ચાલે છે. એક ભાગ છે કે પાયલ મુદ્દે રાજનીતિ કરો અથવા તો રાજકીય ફાયદો લો, અને એક બીજો મુદ્દો છે કે પાયલને હકીકતમાં ન્યાય અપાવો. આમ બે મુદ્દા સંલગ્ન છે. કોંગ્રેસ જે ધરણા કરી રહ્યું છે પરેશ ધાનાણીને બાકી કોંગ્રેસના નેતા, એની પાછળનું મૂળ કારણ પાયલને ન્યાય અપાવવાનું તો છે જ, પરંતુ મુખ્ય સવાલ એ છે કે શું હકીકતમાં આવું કરવાથી પાયલને હકીકતમાં ન્યાય મળશે ખરો? મળી જાય તો સારી વાત છે, પરંતુ ગુજરાતના ઇતિહાસમાં થોડી નજર માંડીએ તો ખબર પડે કે પાટીદાર અનામત આંદોલન સિવાય ઘણા બધા નાના મોટા આંદોલન થયા અને એનું પરિણામ કઈ હદે કેટલું આવ્યું એ આપને કદાચ એનો અંદાજ હશે. પરંતુ આજે મારે મૂળ વાત કરવી છે હકીકતમાં જે પાયલને મદદ થવી જોઈએ અથવા તો થવાની છે, જેની વાતો ચાલે છે એની. મારે વાત કરવી છે પાયલને મળનારી અથવા તો મળવા જઈ રહેલી નોકરી વિશે. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું Nishith Rajyaguru. જો ભાઈ, પહેલી વાત એ સમજી લો કે કોઈ પણ પક્ષ અને એમાં ખાસ ભારતીય જનતા પાર્ટી કોઈ જાહેરાત ઉત્સાહમાં કરી દે અથવા તો બચવા માટે કરી દે તો એવું માની ન લેવું કે એ જાહેરાત તાત્કાલિક પૂર્ણ થઈ જશે. હવે એની પાછળના બે કારણ છે. એક તો છે મનસા અને બીજી છે એની પ્રક્રિયા. મનસા કદાચ તમારી સારી કે ખરાબ હોય એ કોઈ તમારા મનમાં ઘૂસીને આમ ઓલું શું કહેવાય બિલોરી કાચ મૂકીને જોવાનું તો છે નહીં કે તમારી મનસા કેવી છે. અને બીજું છે પ્રક્રિયા. હવે પ્રક્રિયાના નામે તમે જે હાથીકા ઘાલી રાખ્યા છે એવું શક્ય બને કે એમાં કોઈ વિશ્વાસ કરી પણ લે, પરંતુ એક વાત જે મારી ગઈકાલે અમારા સંવાદદાતાની એકાદ બે નેતા સાથે વાતચીત થઈ એમાં એવું જાણવા મળ્યું કે પાયલબેનને નોકરી આપવાની વાત 100%ની છે. હવે પાયલબેનને નોકરી આપવાની વાત 100%ની છે એની પાછળનું પણ કારણ એવું છે કે સહકારી માળખામાં આ અંગેનો ઠરાવ પણ પાસ થઈ ગયો છે. હવે અમે એવો ટ્રાય કર્યો કે એ ઠરાવની કોપી મળી જાય તો શું છે કે તો પાયલના પરિવારને, અમરેલીની જનતાને એવું કંઈક મગજમાં ઉતરે કે ના ના ભાઈ, દિલીપ સંઘાણી જે જેલની બહાર જેલમાં મળવા ગયા ને બહાર આવીને જે વાત કરી એમાં થોડું ઘણું સત્ય છે. પરંતુ ઠરાવની કોપી બહાર ન આવવા પાછળનું લોજિક અથવા તો કારણ જે આપવામાં આવ્યું એ એવું છે કે જો અમે ઠરાવની કોપી બહાર પાડીએ તો એના ઘણા બધા કારણ નીકળી જાય અથવા તો ઘણા બધા વિવાદ થઈ જાય અથવા તો ફરી કોઈ સવાલ ઉઠાવે અથવા તો અંદર ખાને કંઈક વિવાદ થાય. જ્યારે નોકરીની વાત આવી એના બીજા ત્રીજા દિવસે એવી પણ એક વાત હતી કે જ્યારે પાયલને નોકરી આપવાની વાત થઈ તો ઇન્ટરનલ ડિસ્પ્યુટ થયો સહકારી માળખામાં, પરંતુ આ વાત તદ્દન ખોટી છે. આ વાતને કોઈ પાયો નથી, હજી સુધી નથી, થાય તો કંઈ નવાઈ નહીં. હવે બીજા અપડેટ શું છે કે પાયલની જો નોકરી કન્ફર્મ છે, પાયલને જો નોકરી આપવાનો ઠરાવ કન્ફર્મ થઈ ગયો તો આગળ શું? તો આગળ ભાઈ વાત એવી છે કે આ વિવાદ જે ચગ્યો છે, આ જે ન્યાય માટેની લડત આખી ઊભી થઈ છે, એક જુવાળ ઊભો થયો છે, એ જુવાળ શાંત ન બેસે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી અને તંત્ર, આ માળખાનું તંત્ર આ ઉપર આગળ કોઈ જાહેરાત કરવાના મૂડમાં નથી. એનો મતલબ એ થયો કે જ્યાં સુધી આ વિવાદ ચાલશે, જ્યાં સુધી કોંગ્રેસ આ ધરણા કરશે, જ્યાં સુધી આ બધા જ પ્રકારનું જે વાતો અને ઘટનાઓ અમરેલીમાં થઈ રહી છે એ જ્યાં સુધી હાલશે ત્યાં સુધી પાયલને નોકરીની જાહેરાત થશે નહીં. હવે સૂત્રો એવું કહે છે કે જેવો આ વિવાદ પૂરો થયો એટલે તાત્કાલિક આ બેનને એપોઇન્ટમેન્ટ લેટર આપી દેવાનો થાય છે, આવું સૂત્રો કહે છે અને આવા દાવા થાય છે. હું ચોખવટ કરી લઉં, નહીં તો એમ કે તમને ભાઈ બહુ ખબર ને તમે પાછા કોકના તરફી છો ને તમે પછી કંઈક નીત નવી કમેન્ટ કરો એ પહેલાં ચોખવટ કરી દઉં. હવે એનો મતલબ એ થયો કે એપોઇન્ટમેન્ટ લેટર છે. હવે એ સવાલ થાય કે નોકરી મળશે તો ક્યાં મળશે? તો દિલીપ સંઘાણીએ જે પ્રકારની જાહેરાત કરી એ પ્રકારે લાગે છે કે દિલીપ સંઘાણી કોઈ પણ સહકારી માળખામાં એમને સેટ કરી શકે છે. એવું જરૂરી નથી કોઈ સહકારી બેંકમાં નોકરી મળે, એવું જરૂરી નથી કે કોઈ ડેરીમાં નોકરી મળે, એવું જરૂરી નથી કે ફલાણી સહકારી સંસ્થામાં નોકરી મળે. ઠરાવ નોકરી આપવાનો પસાર થયો છે, કઈ જગ્યાએ એ હજુ નક્કી ન થયું હોવાનું અમારા સૂત્રો કહે છે. એટલે એનો મતલબ એ થયો કે જેવો વિવાદ શાંત પડે એવી પાયલબેનને એપોઇન્ટમેન્ટ લેટર આપવાનું, એ પછી એક સહકારી માળખાનું તમામ લોકોને ભેગા કરવાના, બેઠક મળવાની જે દિલીપ સંઘાણી દર વર્ષે બોલાવે છે તમામ સહકારી સંસ્થાઓને સાથે, ઠરાવ પાસ થઈ ગયા બાદ એ નક્કી કરવાનું કે આ બેનને ક્યાં નોકરી આપવી અને એ પછી એપોઇન્ટમેન્ટ લેટર આપવાનો. પરંતુ અહીંયા કહાનીમાં એક ટ્વિસ્ટ છે. હવે ટ્વિસ્ટ એ છે કે જ્યાં સુધી એપોઇન્ટમેન્ટ લેટર પાયલબેનના હાથમાં ન આવે ત્યાં સુધી એવું માની લેવું નહીં કે આ લોકો નોકરી આપશે.
કેમ કે એ તો ભાઈ સીધીને શર્ટ વાત હે ને કે જ્યાં સુધી પત્ર હાથમાં ન આવે, જ્યાં સુધી આપણે પગારનો મેસેજ આપણે વાંચીએ નહીં અને ખાતામાં કન્ફર્મ ન કરીએ ત્યાં સુધી આપણે ન માનીએ કે પગાર હકીકતમાં જમા થયો કે નહીં. ઓફિસમાં એવું થાય, એક જણો કે મારો પગાર આવી ગયો, પણ બીજા તાત્કાલિક મેસેજ જોવે કે મારે મેસેજ નથી આવ્યો, તો એને પગાર ન આવ્યો હોય. અને ઘણાને એવું હોય કે પગાર આવ્યો હોય એનો મેસેજ ન આવ્યો હોય. એટલે જ્યાં સુધી આ એપોઇન્ટમેન્ટ લેટર પાયલબેનના હાથમાં ન આવે ત્યાં સુધી એવું આપણે માની લેવું જરૂરી બનતું જ નથી કે તમે પાયલબેનને નોકરી આપશો. અને જો એવું હોય તો ઠરાવની કોપી જાહેર કરી દો. અને બીજું એક કહાનીમાં ટ્વિસ્ટ એ છે કે આ બધી પ્રક્રિયા થઈ જાય ને છેલ્લે પાયલબેન નોકરી સ્વીકારે છે કે નહીં એ પણ મહત્વનું છે. જો સહકારી માળખામાં નોકરી આપવાની વાત થાય, એપોઇન્ટમેન્ટ લેટર આપવાની વાત થાય ને છેલ્લી ઘડીએ અથવા તો પહેલાં કે પછી પાયલબેન કદાચ એમ કહે કે ભાઈ મારે નોકરી કરવાની થતી નથી, તો આ બધી વાત બાષ્પીભવન થઈ જાય છે. બાષ્પીભવન થઈ જાય એટલે આપણે જે વાત કરીએ એનું કોઈ મોલ રહે નહીં. પરંતુ એવું કદાચ નહીં થાય એની પાછળનું કારણ એ છે કે આ વાયદો પહેલા દિવસે કરી દેવામાં આવ્યો છે. અને જો નોકરી મળે છે તો એનો મતલબ એ થયો કે પાયલબેનને જે ન્યાય અપાવવાની વાત છે એમાં ન્યાય અપાવવાનું આ પહેલું કે બીજું ડગલું હોઈ શકે. હવે જો અને તો આ 73 કિલાના તોની જે વાત છે ને એ ત્યારે જ સાર્થક સાબિત થાય જ્યારે હકીકતમાં પાયલબેનને નોકરી મળે. પણ એ વાત લોઢાની લકીર છે કે પાયલબેનને નોકરી આપવાનો મૂડ આ લોકોએ બનાવી લીધો છે. હવે એની પાછળ મજબૂરી કયો, એની પાછળ એ લોકોની સારી મનસા કયો જે થોડુંક ડાઉટફુલ છે, કે પછી એની પાછળની બીજી કાંઈ તિકડમ કે બીજા કાંઈ સાયન્સ કે સ્ટ્રેટર્જી કે તમે જે સમજવો એ સમજો, પણ મૂળ વાત એ છે કે પાયલબેનને નોકરી મળવી જોઈએ. હવે તમે વાયદા કરી દો, તમે બધી વાત કરો, પણ મને તો એ ખબર નથી પડતી જો આ મારી વાત સાચી છે, સૂત્રોએ જે મને વાત કીધી સાચી છે, મને એ ગતાગમ ભાન પડતું નથી કે તમારે નોકરી આપવી જ છે તો આ વિવાદને એને હું લેવા દેવા. જો તમારે હકીકતમાં પાયલબેનને નોકરી આપવાની થાય છે તો અત્યારે એપોઇન્ટમેન્ટ લેટર આપો. તો હું તો રાજનેતા છું નહીં, મને તોય એટલી ખબર પડે કે કદાચ જો તમે આવા ટાઈમે નોકરીની જાહેરાત કરો તો કદાચ રાજકીય રીતે તમને ફાયદો મળે ને કે ન મળે? આ વિવાદ શાંત થોડો થોડો તો થાય ને, પાયલબેન એમ કંઈક કહે કે મને સારું થયું કે ભાઈ સારું નોકરી આપી, પણ આ જો અમારી જેવા સામાન્ય માણસને ખબર પડતી હોય તો મને લાગે આ મોટા મોટા જે નેતા સફેદ કપડામાં આટા ફેરા કરે એને તો ખબર પડતી જ હોય. પણ હવે વિવાદ હારે જોડીને કે ભાઈ હમણાં વિવાદ હાલે ત્યાં સુધી જાહેરાત કરવી નથી, એટલે એ થોડુંક આ જે સાયન્સ છે એ મને સમજાતું છે નહીં.
પણ જે થાય પાયલબેન માટે સારું થાય જરૂરી છે. પાયલબેનને નોકરી મળે એ જરૂરી છે. નોકરી આપવાના કન્ફર્મ છે એવું લોકો માર્કેટમાં કહેવા મળ્યા છે. હવે કન્ફર્મ આપણે તો જ માનશું જો હકીકતમાં પાયલબેનના હાથમાં સહકારી માળખાની કોઈ પણ સંસ્થાનો લેટર હેડ હાથમાં આવે અને પાયલબેન પહેલા દિવસે વાતે ગાતે નોકરી કરવા જોડાઈ જાય અને બધું હારાવાના થાય તો માનવાનું થાય. બાકી આ બધી વાત બાષ્પીભવન થઈ જાય. જો સરકારની તંત્રની મનસા જ ન હોય ને તો આ બધી તું તમે હું વાતું કરતા રહીએ અને આ બધાને જે મજા આવે એ કરતા રહે, પણ આપણે એવું એને કરવા દેવાનું થતું નથી. પાયલબેનને નોકરી જોતી હોય તો પાયલબેનને નોકરી મળવી જોઈએ. અને જોતી કરતાં તમે જાહેરાત કરી છે, કોઈ સામે કીધું નહોતું કે મને નોકરી આપો. તમે દોઢ ડાયા થઈને ડાયા થઈને કીધું હતું કે અમે નોકરી આપશું, તો હવે આપો, અને નહીં આપો ત્યાં સુધી અમે પૂછ્યું. આવતીકાલે મળશું એક નવા વિડીયો, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.